ભુજ અમારા ઘરે જાત ને તો એસી નથી યાર, એટલે મેં કીધું હાલ જેઠાણીના ઘરે હાલી આવી. એસીની હવા બવા ખાધી જરાક વાર અને હવે પાછા જાસું. હજી પેલા રાંદલમાના લોટા, પછી બીજે દિવસે લગ્ન હતા. બધા વિચાર કરતા હશે કે આ દિયાના લાઈફમાં શું હાલે આજકાલ. આજકાલ બહુ બિઝી થઈ ગઈ હતી હો.
ઓય જલ્દી કર ભાભી, મારું દૂધ ને બધું વગર ચાય
હું શું કરું પણ એમાં? બસ ચાય પીવાની જ છે ખાલી ઘૂંટડા. અને આ અમારી પલટન.
બનાવી છે. અરે આ શું વળી નથી આયા આજે લોકો.
તો શું પીવા દે શાંતિથી.
ઉકળી લો.
ના રે ના, ઉકરા બુકરા ખાલી પીવા દો.
લાઈટ તો
હલો, કોઈને ચાય પીવી હોય તો. જે ભાભી તમને કઈ બોલવું હોય તો બોલો.
શું બોલું? હા, મેડમને લાઈક, ફોલો અને સબસ્ક્રાઇબ કરજો, સપોર્ટ દેજો, તમારો ફૂલ સપોર્ટ દેજો.
એ તો બધો કરે જ છે.
આનાથી વધારે આગળ વધારજો મેડમને.
એના ઝપાટી ઝપાટી પચાસ કે કરાવી નાખો.
નથી કે માં પચાસ ક્યાંથી થાય, હજી તો એકવીસ માં રમું છું.
તો થઈ જશે.
પચાસ કે.
ભાવ દીદીના સિત્તેર કે પહોંચે હો. બાકી ભાવના તમે જોવો એના વિડીયો. હા, તો શું થયો પણ છે ઈ છે યાર.
પાવ વાકેલા ને
હા, હું સિત્તેર કે પહોંચ્યા,
પાવ વાકેલા થઈ ગયા.
મસ્ત આગળ વધ્યો.
હવે હાલો, બંધ કરતી હો તો કર તો જા મારા છોરાને.
ચાય બહુ ગરમ હે. હું તારે નથી દેખાડતી પણ બેન, તને જે કરવું એ કર, તું તને ક્યાં કહું. આ આના બહુ અમારી ચીચી ચીચી ના હોય. મને બતાવી દો ને જરાક આમ આખી બેક કેમેરો કરી. ઉભા રહેજો.
ચાલો.
હલો, હવે હાલશું નહીં?
હાલસો હાલસો, ચાય પી લે. હાલો.
ચાય બાય પી લઈ.
તું ચાય પી લે, તાર લુક બતાવી દે કેવી લાગસ.
કેવી લાગવાનું હતું તો આપણે બતાવ્યો નહીં કોઈ, અને હવે બતાવી નહીં. આપણે ઊંધી તો ખરી હું એમાં ના નહીં.
તો શું, ત્યારે શું આપણે જરાક તૈયાર થાય ને એટલે ફોમાં જ હાલે જાય, ભૂલી જાય બધું. પછી યાદ આવે કે આપે આ ન કર્યો.
અમે પેલા ખંભરાને ગયા ને ઉંયાથી અમારું સ્ટાર્ટિંગ થઈ બધી આ દોડામ દોડ. હું અમને ખબર નથી કે આવી રીતે મને આ રાંદલમાંનો બોલાવો આવી જશે. ને બે દિવસ અમે હેરાન થયા બે બરાબરના, ભલે એ તો સારો જ કાર્ય હતો. અને પછી બીજે દી ડાયરેક્ટ એક દી રહીને લગ્ન આવી ગયા.
મોજા નહીં તો કર.
વાંધો નહીં દઉં તમે.
ભાભી, તું તું પીસ જાય તો ભાઈ તું હાલ, તું બેસ.
હવે આજ તમે આયા ને તો કાંઈક બોલો. એટલે ભાભી તમે ફેમિલી કેમ છો બધા? એ બધા કહેતા હતા કે બીજા તમારા બીજા જેઠાણી છે ને કે હોતા જ નથી, તો મેં તો અમારો હવે ઈ દૂર રહે અને અમે આમ થોડોક ડિસ્ટન્સ થઈ જાય તો નથી હોતા એમ.
એ હાલો હાલો,
આજ બતાવી દઉં. મેં
પીવી છે.
પપ્પા જેવો નહીં કે જાતા નથી કે.
તમે બોલશો કાંઈ? જાતા જ નથી પણ ગીતા ભાભી નથી હોતા ક્યાંય.
હા, રવિવારના ગપ્પા દેવા એક ખોટો બોલે. આ ડિસ્ટન્સ એટલે બે કિલોમીટર ડિસ્ટન્સ નથી, ગપ્પા દેવો.
કાંઈ બોલવા જેવું નથી. હાલો, હું
તને વાટકી
મારો મોટો નથી.
દેખાતી જ નથી. તમે કાંઈ બોલ, આમ આવીને બોલો તો દેખાય.
આ આ ઓ પપ્પા રાડું કરે રહ્યા.
ચાલે હાલે.
આ મારા પપ્પા રાડું કરે રહ્યા છે, મોડો થઈ ગયો લગ્નમાં તો પપ્પા બહુ રાડું કરે રહ્યા.
આમાં બીજા નંબરના જેઠ, બીજા નંબરના.
ત્રીજા નંબરના, સોરી, બીજા નંબરના.
આમ બધા બચપનમાં ભેગા જ રમ્યા એટલે અમારા વચ્ચે ના
બચપનની નાન નાનપણમાં ભેગા રમ્યા હતા, બચપનમાં નતા રમ્યા. બેન પાણી દે ને. અરે કા ભાભી, હાય, તો ચાય પીવી તો આવી જાઓ. દારૂ પીવો તો તો રાતના આવો, તો રાતના આવજો.
લગન
હું ડાયરેક્ટ મારો વિડિયો
પાછા જાય છીએ ગોસ્વામી સમાજવાડી, ભૂપેનભાઈની નવી ગાડી એમાં હાલે આજકાલ અમારું. પછી મળીએ. હાલો, હવે ડાયરેક્ટ ઘરે આવીને મળું છું તમારા બધેથી. હવે બધું પતી ગયું છે ફાઇનલી. પહેલાં રાંદલમાંનું, પછી મેરેજ, પછી એક બાજુ મારી સિઝન, એટલે હમણાં જરાક મારો બેલેન્સ બગડી ગયો બધું વ્લોગ બનાવવાનું, વિડીયો બનાવવાનું. હું આ પછી મેં નથી લીધો, ડાયરેક્ટ બધો ઘરે આવી થોડોક ફ્રેશ થયા અને હવે ડુંગળી બટેકા મોરું છું. અને આજે આપણે બનાવી નાખશું ખારી ભાત. ક્યાંક જઈને એટલે પછી મોસ્ટ ઓફ એવું જ બધું હોય ને કે જલ્દી જમવાનું બની જાય. પતિ તમે કેમ નતા આવ્યા લગ્નમાં?
નથી બોલું.
કા
હું શું બોલું?
આ મને લાગ્યું એનું કારણ છે. હવે ઠીક, ચાલો બધું. આજે તો શું થયું ખબર છે? હમણાં મારા વિડીયો છે ને પાછળ હાલે છે બધા, એમ મીન્સ પાછળ મીન્સ એક બે દિવસ પાછળ. નહીં તો મને કેવો વિડીયો ગમે ખબર છે કે આજે જ આખા દિવસ બનાવ્યું હોય ને પછી મને બપોર મીન્સ આજ અત્યારે ઉતારે પણ સવારે મને વિડીયો નાખવા ખપે. અડધી બધી ક્લિપો તો આજની પણ હોય ને હમણાં બે ત્રણ દી પાછળના બ્લોગ એમ મીન્સ કે આ રાંદલમાં વાળી વાત પતી ગઈ છે આમ તો એને ત્રણ ચાર દિવસ થઈ ગયા, પણ હું વિડીયો હવે નાખું છું એ બધા, કેમ કે પહોંચી નથી વળતી. એક બે દીનો ગેપ આવી ગયો જરાક વચમાં. આ તો વ્યૂ સાઉન્ડ ડાઉન ત્રણ હજાર. ઠીક છે, પણ મેં તો હમણાં મારો જ મિસ્ટેક હતી એટલે હવે આપણે થઈ જશું. હવે તમારા બધાની જરાક કમેન્ટ મને આજે આવી છે એટલા માટે આનો જવાબ દઈ દઉં કે શું કાંઈ ગુડ ન્યૂઝ છે આ રાંદલમાંની જે મેં પૂજા કરાવીને, તો એવું કાંઈ નથી. એ એક અમે સંજોગ કહી લો કે જે કહી લો, અમે અહીં ખંભરા ગયા હતા દર્શન કરવા માટે અને જસ્ટ એક આમ મારા જેઠાણી વાત કરીને એવી રીતે અમારું રાંદલમાંનું નક્કી થઈ ગયું કે તમે એક આ સારો કાર્ય છે કરાવી નાખો. તો દર્શનને મારી મંજૂરી હતી ને અમે બસ અને સમૂહમાં અઢાર લોટા હતા, એની સાથે સાથે મેં પણ મારું કાર્ય કરાવી નાખ્યું. તો એમ થાય કે એક અને અમે પણ છે ને તે અમે છે ને વચમાં એક વખત એમ બોલ્યા હતા મેરેજ પછી શું કે મેરેજ પહેલાં કે ક્યારેક આપણે પણ ભવિષ્યમાં રાંદલમાં તેડાવશું. તો એ વસ્તુને ઘણો ટાઈમ થઈ ગયો એમ પછી તો હું ગયા અને હુકમ થઈ ગયો તો અમે પણ એ સારો કાર્ય કરી નાખ્યો છે. બાકી એવું કાંઈ નથી, ગુડ ન્યૂઝ ગુડ ન્યૂઝ નથી. હવે રાંદલમાં દયા કરે તો સારું, બાકી બાકી એવું નથી. પછી એક બીજી કમેન્ટ હતી મને કે તમે બધા વિડીયોમાં રોદડા બહુ રોવો. એ રોદડા નથી, મારા વિડીયો એવી રીતે હું બોલું ને તો વિડીયો હાલે, એટલે અમે એવી રીતે ટોન રાખ્યો મારો મેં કે દિયાએ આમ કર્યું, દિયાએ આમ કર્યું. ઘણા એક બી છે આખો એક આમ લેખ આખો હલાયો તો મને થોડોક કે તું બધા વિડીયોમાં રોદડા જ રોસ. અરે બેન, રોદડા નથી રોતી, વિડીયા હલાવવા માટે એમને થોડીક એવો હોય બધો એ ટાઈપનો કન્ટેન્ટ હોય અમારો, તમે એ ટાઈપનું હાલીએ પછી એમ. પછી બીજું શું હતું હજી ઘણાનું કમેન્ટ માનસીબેનનો કમેન્ટ હતો જો કે આજકાલ તમારા ઘરે શું શું હાલે આ બધું? તો કાંઈ નથી, ઘરે કાંઈ હતું જ નહીં મારું, પણ બધું મિક્સ એટલું બધું થઈ ગયું હતું ને કે જે લેડીઝ હશે પાર્લરનું કામ કરતી હશે ને એને ખ્યાલ હશે કે એક બાજુ અત્યારે સિઝન છે, એક બાજુ મેં કીધું ને ખમરા જે હતું રાંદલવાનું એ, પછી આ મેરેજ. તો બસ હવે ફાઇનલી બધો સોર્ટ આઉટ થઈ ગયો છે. હવે આપણે કમ્પલસરી આવી જશું વિડીયોમાં. તો ચલો, કેવી કરાવી હતી મહેંદીનો? મહેંદીનો કલર નથી આવ્યો યાર, દર્શન સાથે નથી હો, પાછળ તો કાંઈ દેખાતી જ નથી મહેંદી.
પાછળ ના દેખાય.
પ્રેમ ઓછો થઈ ગયો હવે પતિદેવનો. લગ્ન થઈ જાય પછી આમ ન હોય હે? ના ના ભલે લગ્ન થઈ જાય પછી તો કલર આવા ખપે, પણ એવું બધું હોય નહીં હો આમ તો હકીકત. થાકી ગયા યાર અમે તો. ચલો, વિડીયો સારો લાગે તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ. હવે નવું નવું કાંઈક લઈને આવશું વળી. પાણીપુરી બાકી પડી છે વેટિંગમાં, મને ખબર છે, પણ શું કરવું સોરી, પૂરી ટ્રાય કરીશ વળી હું કાંઈક નવું કરવાની વળી પાછી. ચલો.